સગા વાલા મતલબ જે આપણા સગા હોય એ આપણને વાલા ન હોય ને જે વાલા હોય એ આપણા સગા ન હોય. જિંદગીમાં આપણે કાંઈ પણ કરવું હોય, સમાજ શું કહે છે, સગાવાલા શું કહે છે, આપણું નાક કપાઈ જાય. અરે મારું નાક કપાય, પગ કપાય કે હાથ કપાય, મારે ક્યાં ઘરે ખાવા જવું છે? અને અમુક હગાવાલા એવા હોય ને કે આપણને એમ થાય આપણે જાણે હગે વગે કરી દઈ. લગ્નમાં અમુક ને ગયું હોય ને, ખાઈ ખદોડીને પછી એમ કે શાકમાં તેલ વધારે હતું, દાળ હાવ પાણી જેવી હતી, તો તારું કામ ખાવી હતી? તારે 100 રૂપિયાનો ચાંદલો લખાવાનો 56 ભોગ જમવા હે. હા, અને અમુક કોઈ હળી હગાવાલા જે ઘરે આવીને હળી કરીને વ્યા જાય. મેં તમારા છોકરાને જોયો તો બાઇક પર એક છોકરી સાથે જતો હતો. હા, એ તારી માં હતી ભૂતના પેટના. અને બધાના ખાનદાનમાં એક હોય મહાણિયો, જે હોય રિહામણો. મતલબ એને લગ્ન હોય, છઠ્ઠી હોય, શ્રીમત હોય કે મુંડન હોય કે ગમે ઈ મરી ગયું હોય ને, ત્યાં એને ચાંદીના થાળમાં હે ને આમંત્રણ આપવા જવાનું. હા, નકર ભાઈને વળ ચડી જાય. આપણે આપણા છોકરાને એટલું ન મનાવતા જેટલું આ ભળવાને મનાવવો પડે. અમુક નંગ હોય ઉચ્ચ કોટીના ટપાલી. હા, એનું કામ હોય અહીંથી આમ. તમે કોઈ પણ સગાવાલાની વાત કરો, એમાં મિર્ચ મસાલા લગાડીને એના ઘરે જઈને કહે, તમારા વિશે તો પેલા લોકો આવું આવું બોલતા હતા, સાવ ખરાબ બોલતા હતા, પણ તારે હું ને દોઢીનું થવાની જરૂર હતી ભળવા? અને આપણા સગાવાલામાં એક એવો નંગ હોય જ જે વર્ષોથી વાંઢો હોય. મતલબ ઈ ગમે ત્યાં મળે ને, ભાઈ આપણી લાયક ક્યાંક હોય તો ગોઈ ગયો, આપણે જાણે કેમ બીજો કઈ ધંધો જ ન હોય. અને ઈ વર્ષોથી એટલો વાંઢો હોય ને કે એને બે છોકરાની માએ કયો ને તોય ઈ પૈણી જાય. હા, લગ્ન માટે ગાંડો અને વર્ષોથી વાંઢો, વાહ. અને એક આપણા સગાવાલામાં હોય ઝેરી આંટી, જે હસતા હસતા આપણી બાળી નાખે. મતલબ એ રીતે કહેશે, અમારે તમારે જેવું થોડું હોય કે ગમે ત્યારે રખડવા વ્યા જાય ને ગમે તેમ પૈસા ઉડાડીએ. અમારા છોકરા તો બહુ સંસ્કારી. હા, ના ના, અમારા છોકરાને એવા લફડા બફડા ગમે જ નહીં. હા, અમારો છોકરો તો કમાઈને ઉડાડે છે, તમારી જેમ થોડા બાપાના પૈસા ઉડાડે છે. અને પછી છેલ્લે એમ કે માય ગયું, મને તો છે ને આ ગામની ભળવાઈ કરવી ગમે જ નહીં. તો અત્યાર સુધી કર્યું તે શું કઈ કથા હતી?